શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ્ ભગવદગીતા પઠનની શ્રેણીમાં આજે આપણે સાંભળીશું અધ્યાય 18મો, મોક્ષ સંન્યાસ યોગ. શ્રી ગણેશાય નમઃ. 18મા અધ્યાયનો સારાંશ. અર્જુન સંન્યાસ અને ત્યાગના તત્વને અલગ અલગ જાણવાની ઈચ્છા વ્યક્ત કરે છે, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન જણાવે છે કે કામ્ય કર્મોના ત્યાગને સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળના ત્યાગને વિવેકીઓ ત્યાગ કહે છે. કેટલાક વિદ્વાનો કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત હોય તેનો ત્યાગ કરવો જ યોગ્ય છે અને બીજા કેટલાક વિદ્વાનો કહે છે કે યજ્ઞ, દાન અને તપ આ ત્રણેય કર્મો બુદ્ધિમાન નિષ્કામ મનુષ્યોને પવિત્ર કરનારા છે, માટે તેનો ત્યાગ કરવો યોગ્ય નથી. ત્યાગ ત્રણ પ્રકારના છે. કર્તવ્ય તરીકે નિયત થયેલું કર્મ કરવું જ જોઈએ એમ સમજીને આસક્તિ અને ફળની ઈચ્છાનો ત્યાગ કરીને કર્મ કરવામાં આવે તો તેને સાત્વિક ત્યાગ કહેવાય છે. કર્મ કરતા દુઃખ પડશે કે શારીરિક કષ્ટ સહન કરવું પડશે એવા ભયથી કર્મ ન કરવામાં આવે તો તેને રાજસ ત્યાગ કહેવાય છે અને નિયત કર્મોનો મોહપૂર્વક ત્યાગ કરવો તેને તામસ ત્યાગ કહેવાય છે. સાંખ્યશાસ્ત્રમાં જ્ઞાન, કર્મ અને કર્તાને પણ પ્રકૃતિના ત્રણ ગુણોના ભેદ પ્રમાણે ત્રણ ત્રણ પ્રકારના કહેલા છે. સુખ પણ ત્રણ પ્રકારના છે. જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે છે અને અંતે આત્મજ્ઞાનથી અમૃત સમાન લાગે છે તે સુખ સાત્વિક છે. ઇન્દ્રિયો અને તેમના વિષયોના સંયોગથી ઉત્પન્ન થતું સુખ શરૂઆતમાં અમૃત જેવું અને અંતમાં ઝેર જેવું લાગે છે તે સુખ રાજસ છે તથા જે સુખ શરૂઆતમાં અને અંતમાં પણ મોહ ઉત્પન્ન કરનારું છે અને નિદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થયેલું છે તે સુખ તામસ છે. પૃથ્વી પરના મનુષ્યો કે સ્વર્ગલોકના દેવતાઓના કર્મો તેમના સ્વભાવજન્ય ગુણો અનુસાર નિયત થયેલા છે. શામ, દામ, તપ, પવિત્રતા, ક્ષમા, વેદ અને શાસ્ત્રનું જ્ઞાન હોવું તેમજ અનુભવ સિદ્ધ જ્ઞાન હોવું, પરમાત્મા અને વેદમાં આસ્તિક ભાવ હોવો, આ બધા બ્રાહ્મણના સ્વભાવજન્ય કર્મો છે. શૂરવીરતા, તેજ, ધૈર્ય, ચતુરાઈ, યુદ્ધમાં પીઠ ન દેખાડવી, દાન કરવું અને શાસન કરવાનો ભાવ આ બધા ક્ષત્રિયોના સ્વભાવજન્ય કર્મો છે. ખેતી કરવી, ગૌ આદિ પશુઓનું પાલન અને રક્ષા કરવી, શુદ્ધ વેપાર કરવો આ બધા વૈશ્યના સ્વભાવજન્ય કર્મો છે. જ્યારે આ ત્રણેય વર્ણની સેવા ચાકરી કરવી એ શૂદ્રનું સ્વભાવજન્ય કર્મ છે.
સારી રીતે આચરેલા વિશેષ ગુણવાળા પરધર્મ કરતાં ઓછા ગુણવાળો પોતાનો ધર્મ જ કલ્યાણકારક છે, કારણ કે પોતાના સ્વભાવથી નિયત કરેલા સ્વધર્મરૂપી કર્મનું આચરણ કરનારો મનુષ્ય ક્યારેય પાપમાં પડતો નથી અને ઉત્તમ સિદ્ધિ એટલે કે પરમાત્માને પામે છે. માટે તું મનથી સર્વ કર્મો મારામાં અર્પણ કરી મારામાં પારાયણ થઈને તથા સમભાવરૂપ બુદ્ધિયોગનો આશ્રય લઈને નિરંતર મારામાં ચિત્તવાળો થઈ જા. હું તને સર્વ પાપોથી છોડાવી મોક્ષ અપાવીશ. અધ્યાયના અંતમાં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે મેં તને આ ગીતા જ્ઞાનનો ઉપદેશ આપ્યો, એનાથી તારો અજ્ઞાનથી ઉત્પન્ન થયેલો મોહ નાશ પામ્યો હશે. ત્યારે અર્જુન કહે છે કે મારો મોહ નાશ પામ્યો છે અને મેં સ્વધર્મ, કર્મ, આત્મજ્ઞાન આદિની સ્મૃતિ પાછી મેળવી છે. હવે હું સંશય રહિત થઈને ઊભો છું. હવે હું આપની આજ્ઞા પ્રમાણે જ કરીશ. જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડીવ ધનુષધારી અર્જુન છે, ત્યાં જ લક્ષ્મી, વિજય, ઐશ્વર્ય અને અચળ નીતિ છે. અધ્યાય 18મો, મોક્ષ સંન્યાસ યોગ. અર્જુને પૂછ્યું કે હે મહાબાહો, હે ઇન્દ્રિયોને વશમાં રાખનારા, હે કેશી દૈત્યનો નાશ કરનારા, હું સંન્યાસનું તથા ત્યાગનું તત્વ અલગ અલગ જાણવા ઈચ્છું છું. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, કામ્ય કર્મોના ત્યાગને જ્ઞાનીઓ સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળના ત્યાગને વિવેકીઓ ત્યાગ કહે છે. કેટલાક વિદ્વાનો કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે, માટે તેમને છોડી દેવા જ યોગ્ય છે. અને બીજા કેટલાક કહે છે કે યજ્ઞ, દાન અને તપરૂપ કર્મનો ત્યાગ કરવો યોગ્ય નથી. તું સંન્યાસ અને ત્યાગ આ બંનેમાંથી પહેલા ત્યાગના વિશે મારો નિશ્ચય સાંભળ, કેમ કે ત્યાગને ત્રણ પ્રકારનો કહેલો છે. યજ્ઞ, દાન અને તપરૂપ કર્મનો ત્યાગ કરવો યોગ્ય નથી, પણ એ તો કરવા યોગ્ય જ છે. કેમ કે યજ્ઞ, દાન અને તપ બુદ્ધિમાન નિષ્કામ મનુષ્યોને પવિત્ર કરનારા છે. પરંતુ હે પાર્થ, આ કર્મો પણ આસક્તિ અને ફળની ઈચ્છા છોડીને જ કરવા જોઈએ, એવો મારો નિશ્ચિત કરેલો ઉત્તમ મત છે. પરંતુ નિયત કર્મોનો ત્યાગ કરવો કદી પણ ઉચિત નથી, કેમ કે એ તો આપણું કર્તવ્ય છે. છતાં તેમનો મોહપૂર્વક ત્યાગ કરીએ તો તેને તામસ ત્યાગ કહેલો છે. જે કાંઈ કર્મ છે તે દુઃખરૂપ છે એમ સમજીને જે કર્મોને શારીરિક કષ્ટના ભયથી છોડી દેવાય છે તે રાજસ ત્યાગ છે. આવો ત્યાગ કરનારને ત્યાગનું ફળ પ્રાપ્ત થતું નથી. હે અર્જુન, કર્તવ્ય તરીકે નિયત થયેલું જે કર્મ પોતાનો ધર્મ સમજીને આસક્તિ અને ફળની ઈચ્છાનો ત્યાગ કરીને કરાય છે તે ત્યાગ સાત્વિક મનાયો છે. આવો સાત્વિક ત્યાગી બુદ્ધિમાન અને સંશય રહિત હોય, દુઃખદ મુશ્કેલ કામોનો દ્વેષ કરતો નથી અને સુખદ એટલે કે સરળ કર્મોમાં આસક્ત થઈ જતો નથી. દેહધારી દ્વારા સંપૂર્ણ રીતે કર્મોનો ત્યાગ કરવો શક્ય નથી. તેથી જે કર્મફળનો ત્યાગ કરીને વર્તે છે તે જ ખરો ત્યાગી છે એમ કહેવાય છે.
ઇષ્ટ ફળ, અનિષ્ટ ફળ અને મિશ્ર ફળ આ ત્રણ પ્રકારનું કર્મોનું ફળ હોય છે. કામનાવાળા મનુષ્યોને મરણ પછી બીજા જન્મમાં તે ફળ પ્રાપ્ત થાય છે, પરંતુ કર્મફળનો ત્યાગ કરીને કર્મ કરનારા સંન્યાસીઓને તે ફળ કદાપી પ્રાપ્ત થતું નથી. હે મહાબાહો, સાંખ્યશાસ્ત્રમાં કર્મ સંબંધી નિર્ણયને અંતે સમસ્ત કર્મોને સિદ્ધ કરનારા આ પાંચ કારણો કહ્યા છે. દેશકાળ તથા કર્તા અને જુદા જુદા સાધનો તેમજ જુદી જુદી ક્રિયાઓ પાંચમું દૈવ સંસ્કાર છે, તે તું મારી પાસેથી સાંભળ. શરીર, મન અને વાણીથી મનુષ્ય જે કાંઈ સારું એટલે કે શાસ્ત્ર વિહિત અથવા ખોટું એટલે કે શાસ્ત્ર વિરુદ્ધ કર્મ કરે છે તેમાં આ પાંચેય કારણો હોય છે. પરંતુ આમ કર્મસિદ્ધિના પાંચ કારણો હોવા છતાં પણ જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિને લીધે કેવળ પોતાને એકલાને જ કર્મોનો કર્તા માને છે તે અજ્ઞાની યથાર્થ સમજતો નથી. પરંતુ જે મનુષ્યમાં કર્મોનો કર્તા હું જ છું એવો અહંકારનો ભાવ નથી અને જેની બુદ્ધિ ફળની લાલસાથી લેપાતી નથી તે આ બધા લોકોને મારે તો પણ વાસ્તવમાં તે ન મારે છે કે ન કર્મબંધનમાં બંધાય છે. જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા આ ત્રણ કર્મના પ્રેરક છે તથા કરણ, ક્રિયા અને કર્તા આ ત્રણેય ભેગા થવાથી કર્મ બને છે. સાંખ્યશાસ્ત્રમાં જ્ઞાન, કર્મ અને કર્તાને પણ પ્રકૃતિના ગુણોના ભેદ પ્રમાણે ત્રણ ત્રણ પ્રકારના વર્ણવેલા છે, તેમને પણ તું યથાર્થ રૂપથી સાંભળ. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા દેખાતા સર્વભૂતોમાં એક રૂપે રહેલા અવિનાશી ભાવને જોઈ શકે છે તે જ્ઞાનને તું સાત્વિક જાણ, અને જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા દેખાતા સર્વભૂતોમાં જુદા જુદા પ્રકારના અનેક ભાવોને રહેલા જોવે છે તે જ્ઞાનને તું રાજસ જ્ઞાન જાણ. પરંતુ જે જ્ઞાન એક જ કાર્યમાં તેના સ્વરૂપને સમજ્યા વિના, તેનો હેતુ વિચાર્યા વિના તેમજ પૂરેપૂરી રીતે આસક્ત થઈ જવામાં તે અલ્પ જ્ઞાનને તામસ કહેલું છે. શાસ્ત્ર વિધિથી કર્તવ્ય તરીકે નિયત થયેલું જે કર્મ રાગ, દ્વેષ અને આસક્તિથી રહિત થઈને ફળની ઈચ્છા રાખ્યા વિના મનુષ્ય કરે છે તેને સાત્વિક કર્મ કહે છે. પરંતુ જે કર્મ હું જ કર્તા છું એવા અભિમાનપૂર્વક ફળની ઈચ્છાવાળો મનુષ્ય બહુ મહેનત ઉઠાવીને કરે છે તેને રાજસ કર્મ કહ્યું છે. પરિણામ, વસ્તુઓનો બગાડ, હિંસા અને પોતાના સામર્થ્યને ન દેખીને મનુષ્ય મોહથી, અજ્ઞાનથી જે કર્મનો આરંભ કરે છે તે તામસ કર્મ કહેવાય છે. જે કર્તા રાગરહિત અને અહંકાર રહિત છે તથા ધૈર્ય અને ઉત્સાહયુક્ત છે તેમજ કાર્યની સિદ્ધિ કે અસિદ્ધિમાં નિર્વિકાર છે તે સાત્વિક કર્તા કહેવાય છે. અને જે કર્તા રાગી, કર્મફળની ખૂબ ઈચ્છાવાળો, લોભી, હિંસાના સ્વભાવવાળો, મેલા ઈરાદાવાળો અને હર્ષ તથા શોકના આવેશવાળો છે તેને રાજસ કર્તા કહ્યો છે.
પરંતુ જે કર્તા અવ્યવસ્થિત, અશિક્ષિત, અજ્ઞાની, અભિમાની, જીતી, ઉપકારીને અપકાર કરવાવાળો, બીજાઓને છેતરવાવાળો, આળસુ, શોક કરવાવાળો અને દીર્ઘસૂત્રી એટલે કે કાર્યમાં ખોટી ઢીલ કરવાવાળો છે તે તામસ કર્તા કહેવાય છે. હે ધનંજય, હવે હું બુદ્ધિ અને ધૃતિના ગુણો અનુસાર જે ત્રણ પ્રકારના ભેદ છે તેને અલગ અલગ રૂપે પૂરેપૂરું કહું છું તે તું સાંભળ. હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિ કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય, ભય અને અભય તથા બંધન અને મુક્તિને તત્વથી જાણે છે તે સાત્વિક બુદ્ધિ છે. અને મનુષ્ય જેના વડે ધર્મ અને અધર્મને તથા કાર્ય અને અકાર્યને યથાર્થ રીતે જાણી શકતો નથી તે બુદ્ધિ રાજસી છે. પરંતુ અજ્ઞાનથી ઢંકાયેલી જે બુદ્ધિ અધર્મને ધર્મ સમજે છે અને સર્વ પદાર્થોને અવળી રીતે જુએ છે તે બુદ્ધિ તામસી છે. હે પાર્થ, મનુષ્ય જે એકનિષ્ઠ ધૃતિથી મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને આત્મયોગથી ધારણ કરે છે તે ધૃતિ સાત્વિક છે તથા ફળની ઈચ્છાવાળા મનુષ્યો જે ધૃતિથી ધર્મ, કામ અને અર્થને અત્યંત આસક્તિપૂર્વક ધારણ કરે છે તે ધૃતિ રાજસી છે. હે પાર્થ, દુર્બુદ્ધિવાળા મનુષ્યો જે ધૃતિ દ્વારા નિદ્રા, ભય, ચિંતા, દુઃખ અને ઘમંડને છોડી શકતા નથી તે ધૃતિ તામસી છે. હવે ત્રણ પ્રકારના સુખને પણ તું મારી પાસેથી સાંભળ. એ સુખમાં મનુષ્ય અભ્યાસથી રમમાણ થાય છે અને દુઃખનો અંત પામે છે. જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે પણ અંતે અમૃત સમાન હોય તેવું આત્મજ્ઞાનની પ્રસન્નતામાંથી ઉપજેલા સુખને સાત્વિક સુખ કહેલું છે. ઇન્દ્રિયો અને તેમના વિષયોના સંયોગથી ઉત્પન્ન થયેલું જે સુખ શરૂઆતમાં અમૃત જેવું લાગે પણ અંતે ઝેર જેવું લાગે છે તે સુખને રાજસ કહ્યું છે. જે સુખ શરૂઆતમાં અને અંતમાં પણ મોહ ઉત્પન્ન કરનારું છે અને નિદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થયેલું છે તે સુખને તામસ કહ્યું છે. પૃથ્વી પર, આકાશમાં કે સ્વર્ગમાં અથવા દેવતાઓમાં તથા એમના સિવાયના બીજે ક્યાંય પણ એવું કોઈ નથી કે જે પ્રકૃતિથી ઉત્પન્ન થતા આ ત્રણ ગુણોથી મુક્ત હોય. હે પરંતપ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય તથા શૂદ્રોના કર્મો તેમના સ્વભાવજન્ય ગુણો અને અનુસાર વિભાગ કરવામાં આવેલા છે. મનનો નિગ્રહ કરવો, ઇન્દ્રિયોને વશ કરવી, ધર્મપાલન માટે કષ્ટ સહેવું, આંતરિક બાહ્ય શુદ્ધિ, બીજાઓના અપરાધને ક્ષમા કરવા, શરીર અને મનની સરળતા રાખવી, વેદ અને શાસ્ત્રનું જ્ઞાન હોવું, અનુભવ સિદ્ધ જ્ઞાન, પરમાત્મા અને વેદ વગેરેમાં આસ્તિક ભાવ રાખવો, આ બધા બ્રાહ્મણના સ્વભાવજન્ય કર્મો છે. શૂરવીરતા, તેજ, ધૈર્ય, ચતુરતા, યુદ્ધમાં કદી પીઠ ન દેખાડવી, દાન કરવું અને ઈશ્વર ભાવ આ બધા ક્ષત્રિયના સ્વભાવજન્ય કર્મો છે.
ખેતી કરવી, ગૌ આદિ પશુઓનું પાલન અને રક્ષા કરવી, શુદ્ધ વેપાર કરવો, આ બધા વૈશ્યના સ્વાભાવિક કર્મો છે અને ચાકરી કરવી એ શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. પોતપોતાના સ્વાભાવિક કર્મોમાં પરોવાયેલા મનુષ્ય ઉત્તમ સિદ્ધિ પામે છે, પણ પોતાના કર્મમાં પરોવાયેલો મનુષ્ય જે રીતે સિદ્ધિને પામે છે તે તું સાંભળ. જેનાથી સર્વ પ્રાણીઓ ઉત્પન્ન થઈ કર્મોમાં પ્રવૃત્ત રહે છે તેમજ જેનાથી આ સર્વ જગત વ્યાપ્ત છે તે પરમાત્માને પોતાના સ્વધર્મ કર્મ દ્વારા પૂજીને મનુષ્ય મોક્ષરૂપ પરમ સિદ્ધિને પામે છે. સારી રીતે આચરેલા વિશેષ ગુણવાળા પરધર્મ કરતા મુશ્કેલ અને ઓછા ગુણવાળો પોતાનો ધર્મ જ કલ્યાણકારક છે, કારણ કે પોતાના સ્વભાવથી નિયત કરેલા સ્વધર્મરૂપી કર્મનું આચરણ કરનારો મનુષ્ય પાપી બનતો નથી. હે કૌંતેય, પોતાનું સ્વભાવજન્ય કર્મ દોષયુક્ત હોવા છતાં પણ તેનો ત્યાગ ન કરવો જોઈએ, કારણ કે જેમ અગ્નિ પોતે પેદા કરેલા ધુમાડાથી ઢંકાયેલો હોય છે તેમ પ્રત્યેક કર્મ કોઈને કોઈ દોષથી ઢંકાયેલું હોય છે. જેની બુદ્ધિ બધી જગ્યાએ આસક્તિ રહિત છે, જેણે મન અને ઇન્દ્રિયોને જીત્યા છે, જેને કોઈ જાતની સ્પૃહા રહી નથી, તે મનુષ્ય સંન્યાસ વડે પરમાર્થ ભાવે નિષ્કામ કર્મો કરતો હોવા છતાં પણ કર્મબંધનથી મુક્ત થવારૂપ પરમ સિદ્ધિને પામે છે. એ પ્રમાણે સિદ્ધિ પામેલો મનુષ્ય જે રીતે જ્ઞાનના પરમ લક્ષ્યરૂપ પરમાત્માને પામે છે કે જાણે છે તે રીતને તું મારી પાસેથી ટૂંકમાં સાંભળ. વિશુદ્ધ બુદ્ધિવાળો યોગી દ્રઢતાપૂર્વક પોતાનું નિયમન કરીને તથા શબ્દ, સ્પર્શ વગેરે ઇન્દ્રિયોના વિષયોનો ત્યાગ કરીને રાગદ્વેષને છોડી દઈને જ્યારે એકાંત સ્થાનને સેવે છે, અલ્પ આહાર લે છે, વાણી, શરીર તથા મનને વશમાં કરીને નિરંતર મારા ધ્યાન યોગમાં પરાયણ રહીને વૈરાગ્ય ધારણ કરે છે અને તે દ્વારા અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ, પરિગ્રહ વગેરેનો ત્યાગ કરીને મમતા રહિત અને શાંત પ્રસન્ન ચિત્તવાળો થાય છે, ત્યારે જ તે બ્રહ્મભાવને પામવા માટે યોગ્ય બને છે. બ્રહ્મભાવને પામેલો તે પ્રસન્ન ચિત્તવાળો મનુષ્ય કશાનો શોક કરતો નથી કે કશાની ઈચ્છા પણ કરતો નથી અને સર્વભૂતો પ્રત્યે સમભાવ રાખતો મારી પરમ ભક્તિને પામે છે. મારી પરમ ભક્તિ દ્વારા તે મનુષ્ય હું કોણ છું અને કેવો છું તે યથાર્થ રૂપે જાણી લે છે અને એ પ્રમાણે મને ખરેખરા સ્વરૂપે જાણ્યા પછી તત્કાળ મારામાં પ્રવેશ કરે છે. તેઓ મારો આશ્રય લેવાવાળા મારા ભક્ત સર્વ પ્રકારના કર્મો રોજ કરતા રહે તો પણ મારી કૃપાથી શાશ્વત અવિનાશી પદને પામે છે.
માટે તું મનથી સર્વ કર્મો મારામાં અર્પણ કરી મારામાં પરાયણ થઈ તથા સમભાવરૂપ બુદ્ધિયોગનો આશ્રય કરી સદા મારામાં ચિત્તવાળો થા. મારામાં ચિત્તવાળો તું મારી કૃપાથી સર્વ સંકટોને ઓળંગી જઈશ, પણ જો તું અહંકારથી મારું વચન નહીં સાંભળે તો નાશ પામીશ. અહંકારનો આશ્રય લઈને તું જો એમ માને છે કે હું યુદ્ધ નહીં કરું, પણ તારો એ નિશ્ચય મિથ્યા છે, કારણ કે તારો ક્ષત્રિય સ્વભાવ જ તને યુદ્ધમાં પરાણે જોડશે. અત્યારે તું મોહને વશ થઈને જે કર્મ કરવાને ઈચ્છતો નથી તે કર્મને તું તારા સ્વભાવજન્ય પૂર્વકર્મથી બંધાયેલો હોય પરવશ થઈને પણ કરીશ. હે અર્જુન, ઈશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહે છે અને તે પોતાની માયા વડે સંસારરૂપી યંત્ર પર ચડેલા સર્વ પ્રાણીઓને તેઓના સ્વભાવ અનુસાર ભમાવતા રહે છે. હે ભારત, તું સર્વ ભાવથી તે પરમેશ્વરના શરણે જ ચાલ્યો જા. તેની કૃપાથી તું પરમ શાંતિ અને સનાતન સ્થાન એટલે કે મોક્ષ પદ પામીશ. આ પ્રમાણે મેં તને ગુહ્યથી પણ ગુહ્ય જ્ઞાન કહ્યું. હવે તું આના પર પૂરેપૂરો વિચાર કરીને પછી જેમ તારી ઈચ્છામાં આવે તે કર. વળી સર્વથી અત્યંત ગુહ્ય આ મારું પરમ વચન તું સાંભળ. તું મને અત્યંત પ્રિય છે, તેથી હું તારા હિતનું કહું છું. તું મારામાં મનવાળો, મને પૂજનારો, મારો ભક્ત થા અને મને નમસ્કાર કર. આમ કરવાથી જ તું મને નક્કી પામીશ. આ હું તારી સમક્ષ સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને અત્યંત પ્રિય છે. સર્વ ધર્મો છોડીને તું એક મારે શરણે આવી જા. હું તને સર્વ પાપોથી છોડાવી મોક્ષ અપાવીશ. તું શોક ન કર. આ ગીતા જ્ઞાન તારે કદી અતપસ્વીને, અભક્તને, સાંભળવા નહીં ઈચ્છનારને તથા જે મને સામાન્ય માનવી સમજીને મારામાં દોષ દ્રષ્ટિ કરે છે તેને કહેવું નહીં. જે મનુષ્ય આ પરમ ગુહ્ય જ્ઞાન મારા ભક્તોને કહેશે તે આ રીતે મારી પરમ ભક્તિને જ સિદ્ધ કરી નિસંદેહે મને જ પામશે, કેમ કે મનુષ્યોમાં તેના સમાન બીજો કોઈ મારું અત્યંત પ્રિય કરનાર નથી તથા આ પૃથ્વી ઉપર મને તેના સમાન બીજો કોઈ વધારે પ્રિય થનારો પણ નથી. જે મનુષ્ય આપણા બંને વચ્ચે થયેલા આ ધર્મમય સંવાદનું અધ્યયન કરશે તેના વડે જ્ઞાન યજ્ઞથી હું પૂજિત થયો છું એમ હું માનું છું. તથા જે મનુષ્ય શ્રદ્ધાવાન અને દ્વેષબુદ્ધિ રહિત થઈને ગીતાનું કેવળ શ્રવણ કરશે તે પણ પાપોથી મુક્ત થઈ પુણ્ય કર્મ કરનારને મળનારા શુભ લોકોને પ્રાપ્ત થશે. હે પાર્થ, શું મેં કહેલો આ ઉપદેશ તે એકાગ્ર ચિત્તે સાંભળ્યો? અને હે ધનંજય, એનાથી તારો અજ્ઞાનથી ઉત્પન્ન થયેલો મોહ નાશ પામ્યો?
અર્જુને જવાબ આપ્યો કે હે અચ્યુત, આપની કૃપાથી મારો મોહ નાશ પામ્યો છે અને મેં મારી સ્વધર્મ, કર્મ, આત્મજ્ઞાન આદિની સ્મૃતિ પાછી મેળવી છે. હવે હું સંશય રહિત થઈને ઊભો છું અને આપના વચન પ્રમાણે જ કરીશ. સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને બોલ્યો કે હે રાજન, આ પ્રમાણે મહાત્મા શ્રી કૃષ્ણ અને અર્જુનનો આ રોમાંચ કરનારો અદ્ભુત સંવાદ મેં સાંભળ્યો. શ્રી વ્યાસજી ભગવાનની કૃપાથી પ્રાપ્ત થયેલ દિવ્ય દ્રષ્ટિ દ્વારા મેં આ પરમ ગુહ્ય યોગને યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના શ્રી મુખેથી અર્જુનને કહેવાતો પ્રત્યક્ષ સાંભળ્યો છે. હે ધૃતરાષ્ટ્ર, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ પવિત્ર અને અદ્ભુત સંવાદને સંભારી સંભારીને હું વારંવાર હર્ષ પામું છું. અને હે રાજન, શ્રી હરિના તે અતિ અદ્ભુત સ્વરૂપને સંભારી સંભારીને મને મહાન આશ્ચર્ય થઈ રહ્યું છે અને હું વારંવાર હર્ષ પામું છું. જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડીવ ધનુર્ધારી અર્જુન છે, ત્યાં જ લક્ષ્મી, વિજય, ઐશ્વર્ય અને અચળ નીતિ છે એવો મારો મત છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં મોક્ષ સંન્યાસ યોગ નામનો 18મો અધ્યાય સંપૂર્ણ. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા સમાપ્ત. 18મા અધ્યાયનું મહાત્મ્ય ફળ. શંકર ભગવાન પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હવે તમે ગીતાજીના 18મા અધ્યાયનું મહાત્મ્ય ફળ વિશે સાંભળો કે જે વેદોથી પણ ઉત્તમ છે, સર્વશાસ્ત્રો માટે સર્વસ્વ છે, તેમજ સંસારના દુઃખોની જાળને છિન્ન ભિન્ન કરનાર છે. સિદ્ધ પુરુષો માટે આ પરમ રહસ્યની વસ્તુ છે. મેરુ પર્વતના શિખર પર અમરાવતી નામની એક દેવતાઓની રમણીય નગરી છે. તેને પૂર્વકાળમાં વિશ્વકર્માએ બનાવી હતી. આ નગરીનો રાજા ઇન્દ્ર તેની પત્ની શચી સાથે રહેતો હતો. એક દિવસની વાત છે, ઇન્દ્ર દરબાર ભરીને બેઠો હતો. એવામાં જ ઇન્દ્રે જોયું કે વિષ્ણુ ભગવાનના દૂતો એક અદ્ભુત પુરુષને લઈને આવી રહ્યા છે. તે પુરુષને 1000 આંખો હતી, વળી તેના મુખ પર સૂર્ય સમાન તેજ હતું. ઇન્દ્ર તે 1000 આંખોવાળા પુરુષનું તેજ જીરવી ન શકતા મણિમય સિંહાસન પરથી પડી ગયા અને બેભાન થઈ ગયા. આથી ઇન્દ્રના સેવકોએ દેવલોકના સામ્રાજ્યનો મુગટ તે અદ્ભુત પુરુષના મસ્તક પર મૂકી તેને સિંહાસન પર બેસાડ્યો. પછી તો સ્વર્ગના નવા રાજાની ખુશાલીમાં દિવ્ય ગીતો ગવાવા લાગ્યા. દેવાંગનાઓની સાથે દેવતાઓ તેની આરતી ઉતારવા લાગ્યા. ઋષિઓએ વેદ મંત્રોના ઉચ્ચારણ કરી તેને આશીર્વાદ આપ્યા. ગંધર્વો મધુર સ્વરમાં મંગલમય ગીતો ગાવા લાગ્યા. કિન્નરો સંગીતના કર્ણપ્રિય સૂર વહેવાવા લાગ્યા અને અપ્સરાઓ મનોરમ્ય નૃત્ય કરવા લાગી. જ્યારે ઇન્દ્ર ભાનમાં આવ્યો ત્યારે તેને જાણ થઈ કે તેનું ઇન્દ્રાસન છીનવાઈ ગયું છે, હવે તે સ્વર્ગનો અધિપતિ રહ્યો નથી. તો તેણે વિષ્ણુ ભગવાન પાસે જઈને ફરિયાદ કરી કે હે પ્રભુ, મારાથી એવો કયો અપરાધ થયો છે કે મારે ઇન્દ્રાસન છોડવું પડ્યું?
પૂર્વકાળે મેં 100 યજ્ઞોનું અનુષ્ઠાન કરી તમને પ્રસન્ન કરીને આ સ્વર્ગાધિપતિનું પદ પ્રાપ્ત કર્યું હતું, પરંતુ તે પુરુષે એવું તે કયું કર્મ કર્યું છે કે તેનું પુણ્યબળ મારા કરતાં વધી ગયું અને આજે દેવલોકનો અધિપતિ બની ગયો છે? ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે હે ઇન્દ્ર, તે અદ્ભુત પુરુષ નિત્ય ગીતાજીના 18મા અધ્યાયના 100 પાઠ અત્યંત શ્રદ્ધાપૂર્વક કરે છે. આ પાઠનું પુણ્યબળ સર્વ પુણ્યોમાં શિરોમણી છે. તેથી તેનું પુણ્યબળ વધી જતા તે દેવલોકનો અધિપતિ બન્યો છે. તમે પણ નિત્ય ગીતાજીના 18મા અધ્યાયનો પાઠ શ્રદ્ધાપૂર્વક કરશો તો તેના પુણ્યબળે અવશ્ય તમને ઇન્દ્રાસન પાછું મળશે. વિષ્ણુ ભગવાનના આ વચનો સાંભળી ઇન્દ્ર ગોદાવરી તટ પર જઈને ગીતાજીના 18મા અધ્યાયના નિત્ય 100 પાઠ કરવા લાગ્યા. ધીરે ધીરે ઇન્દ્રનું પુણ્યબળ વધતું ગયું. એક દિવસ સહસ્ત્ર આંખોવાળો પુરુષ ઇન્દ્ર પાસે આવ્યો અને તેને ઇન્દ્રાસન સ્વીકારી લેવાની વિનંતી કરતો બોલ્યો કે મને ઇન્દ્રાસન કરતાં તો વૈકુંઠ વધુ પ્રિય છે. આ તો તમને ગીતાજીના 18મા અધ્યાયનું મહાફળ જણાવવા માટે હું ઇન્દ્રાસન પર આરૂઢ થયો હતો. જો તમે નિત્ય ગીતાજીના 18મા અધ્યાયનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરતા રહેશો તો કોઈ તમારું ઇન્દ્રાસન છીનવી નહીં શકે. આમ કહી ઇન્દ્રને તે ઇન્દ્રાસન સોંપી તે અદ્ભુત પુરુષ વૈકુંઠ લોકમાં ગયો. હે પાર્વતી, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ પાઠનું શ્રવણ કરે છે તે સમસ્ત યજ્ઞો કર્યાનું ફળ પામી અંતે વિષ્ણુ ભગવાનના વૈકુંઠ લોકને પામે છે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.